જી દાદા, શું બનાવ બન્યો છે?
આ બનાવ એવો બન્યો છે સાહેબ કે એકસો પંચાણું સર્વે નંબર મારો સોંગમાંનો પોતાનો છે, બાપ દાદાની મિલકત છે, વડીલોપાર્જિત મિલકત છે. હવે એ દસ્તાવેજ સાચો છે કે ખોટો છે એ તો પુરવાર એને કોર્ટમાં કરવાનું છે. ખોટા દસ્તાવેજો, બોગસ દસ્તાવેજો કરી લેલા છે વિનોદભાઈ અંબાલાલે, એમના મિસિસ પ્રેરણાબેન અને ઋષિભાઈ છે. એમને પાવર ઓફ એટર્ની તારીખે એક સમીર શાહ કરીને માન્યો છે, એ તાત્કાલિકની પાવર ઓફ એટર્ની જે છે પચીસ સાત પચીસની પચીસ તારીખ સાતમા મહિનાની પચીસ તારીખની પાવર ઓફ એટર્ની લઈને દાદાગીરી કરીને મારા મિત્ર હેમંતભાઈ ચંદ્રસિંહ જાદવ એ મારા ખાસ મિત્ર છે, ત્રીસ વર્ષ ઉપરના મારા, અને એમના દીકરાને મેં ખેતર ઉપર મૂક્યો હતો અને મારી બેન પણ ત્યાં હતી, મારી મિસિસ પણ હતી, મારો ઢોરો પણ ત્યાં છે સાહેબ. અને મારા ઢોરોને છોડી મૂક્યો અને તમે અહીં પહેરી જશો, તમે અહીંથી ખાલી કરો, નહીં તો તમને જાનથી મારી નાખીશું. અને આ લોકો જે કંઈ પોલીસ જોડે સેટલમેન્ટ કર્યું હોય કે ના કર્યું હોય મને કોઈ ખબર નથી, પણ પોલીસ એમની જોડે રહી અને સાવરી અને આ જમીન પર કબજો કરી લેવા માટે આવ્યા હતા અને આ માણસોને માર્યા છે. મારી બહેનને પણ એમને ધક્કો મારીને પાડી નાખી. મારા છોકરાનો છોકરો એક નાનો છે, આઠ નવ મહિનાનો છે, એ હિપકી ગયો ને રડ્યા રડ કરી મૂક્યું. મારો માણસ ત્રીસ વર્ષથી અરવિંદભાઈ બૈલાલભાઈ એ પોતે અત્યારે હયાત છે અને એમણે પણ એક લાકડી ઝાપટ મારી લીધી છે. મારા દીકરાને પણ મારી લીધો છે.
અત્યારે આ બધી કોર્ટ મેટરમાં કઈ કઈ જગ્યાએ ચાલે છે?
કોર્ટ મેટર બે જગ્યાએ ચાલે છે સાહેબ. દિવાળીપુરા કોર્ટમાં બે બહેનોનો દાવો ભાઈ ચાલે છે અને મારો ઓલરેડી પાદરા લીમચિયા સાહેબની કોર્ટમાં ચાલે છે.
અને બીજું બીજું તમે પિટિશન કઈ જગ્યાએ દાખલ કરી છે?
પિટિશન મેં દાખલ કરેલી છે હાઈકોર્ટમાં, એનો હજુ કોઈ જવાબ કે નિરાકરણ આવ્યું નથી સાહેબ. અને મેં ચારણ સાહેબને ત્યાં મોકલી દીધી છે મારી પિટિશનનો કાગળિયો.
કેમ? શું નામ છે તમારું?
મારું નામ ઠાકોરભાઈ કોંતીભાઈ પટેલ છે.
તમને જીવનું જોખમ લાગે છે?
આ જીવની જોખમ છે, મારો પોલીસનો પૂરો બંદોબસ્ત છે અને આ લોકો ખોટી રીતના ત્યાં આવીને આવી ધલ ધમાલ કરી રહ્યા છે.
પોલીસ પાસે શું આશા છે તમને?
હે, મારે રક્ષણ કરવાની આશા છે, પોલીસ પાસે બીજી કોઈ આશા નહીં.
પોલીસ પાસે શું આશા?
મારે રક્ષણ કરવા દેવાનું છે. મારો બૈરી છોકરો હોય, મારો ઢોરો હોય, અડધી રાતે અમે આવીએ જઈએ.